આગામી ગુરુવારે રાજ્ય સરકારનું બજેટ રજૂ થવાનું છે, ત્યારે રાજ્યના પૂર્વ મુખ્યપ્રધાન સુરેશ મહેતાએ રાજ્ય સરકારના બજેટ પહેલા સૂચિત બજેટ તૈયાર કર્યું છે અને 22 પેજનું બજેટ સરકારને મોકલ્યું છે. પૂર્વ મુખ્યપ્રધાન સુરેશ મહેતાએ કહ્યું છે કે ગુજરાતનું અર્થતંત્ર ખાડે જતું દેખાઈ રહ્યું છે. બજેટ કેવું હોવું જોઈએ અને બજેટનો નમૂનો જાન્યુઆરી મહિનામાં સરકારને મોકલ્યો હતો, પણ સરકાર તરફથી હજુ કોઈ પ્રત્યુત્તર આવ્યો નથી. બજેટની પ્રોવિઝનમાં ક્યાંક ખામી લાગી રહી છે, માટે અમે 22 પેજનું બજેટ તૈયાર કરી સરકારને મોકલ્યું છે.
બજેટ સરકાર આપી દે અને પછી અમે એના ઉપર પીસ પિંજણ કરીએ એ વ્યાજબી નહીં, પણ અમારે શરૂઆતથી સરકારને કહેવું જોઈએ કે આ સાચી દિશા છે ને આ દિશા પકડો. એવું અમને લાગતા અમે 22 પાનાનું બજેટ તૈયાર કરી અને સરકારને વિભાગવાર આપ્યું છે, ગવર્મેન્ટને આપ્યું છે. જાન્યુઆરીમાં ગવર્મેન્ટને મળી ગયું છે, ડિટેઇલ્ડ છે. ગવર્મેન્ટે હજી સુધી આમાં કોઈ રિસ્પોન્સ અમને આપ્યો નથી, પણ અમને આશા છે કે નવા બજેટમાં એનું રિફ્લેક્શન હશે.